સેવાડા ગામના સ્વાતંત્ર્ય સેનાની પરિવારમાંથી દુઃખથી આનંદ સુધીની યાત્રા આમંત્રણ મળતા ખુશી છવાઈ.
વંદે માતરમ, ભારત માતા કી જય. 15મી ઓગસ્ટ 79મો સ્વાતંત્ર્ય દિનની તિલકવાડા કક્ષાની ઉજવણી તિલકવાડા તાલુકા ખાતે તારીખ 15/8/25ના રોજ ધ્વજવંદન સમારોહ જિલ્લા કક્ષાનો રાખેલ છે. એમાં તિલકવાડા તાલુકાના સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારોને આમંત્રણથી વંચિત રાખેલા હતા, પરંતુ મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી અમે રજૂઆત કરેલી. મામલતદારશ્રી તથા જિલ્લા કક્ષાએ ધારાસભ્યશ્રીને રજૂઆત કરતાં અમને કાલ સાંજે, એટલે કે 13 તારીખ સાંજે અમને આમંત્રણ મળેલ છે. એનું અમે ધારાસભ્યશ્રી, મામલતદારશ્રી તથા મા આશાપુરા ન્યૂઝનો આભારી છીએ. પરંતુ અમને ખેદ અને વેદના એ છે કે વર્ષોથી નર્મદા જિલ્લાને તિલકવાડા તાલુકાના સ્વાતંત્ર્ય સૈનિક પરિવાર સેવાડાના તમામ પરિવારોને આમંત્રણ મળતું હતું અને કલેક્ટરશ્રીના હુકમથી અમને આવવા જવા માટેની વ્યવસ્થા થતી હતી અને ત્યાં અમે 15મી અને 26મી જાન્યુઆરીએ અમારું સન્માન કરવામાં આવતું હતું. પણ ઘણા વર્ષોથી અમને 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીથી બાકાત રાખેલા છે. એનું આજે અમને દુઃખ થાય છે. પરંતુ અમારા તાલુકા તિલકવાડામાં જિલ્લા કક્ષાનું એક સમારોહ ધ્વજવંદનનું થતું હતું, એમાં બાકાત હતા અને આમંત્રણ ન મળેલા કારણે અમને દુઃખ થયેલું છે અને મળ્યું છે. એનો જેમને અમને સહકાર આપ્યો છે એમને અમે આભારી છીએ. કાલે અમે 15મી ઓગસ્ટે તિલકવાડા તમામ જેટલા અમારા જે સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારો અમે હાજર થવાના છે. બીજું કે આખા દેશભરના સ્વાતંત્ર્ય સેનાનીઓને 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીને યાદ કરીને યાદી બનાવીને કાયમ માટે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી પરિવારોને સરકાર તરફથી ધ્યાન દોરવું જોઈએ અને કાયદેસર એમને બોલાવવા જોઈએ. બીજું કે એમની વર્ષોની, એમના બાપ દાદાની, પરદાદાની જે વેદનાઓ એમને સમજેલી છે. અમે નિસ્વાર્થે દેશની આઝાદી માટે અમારા પરિવારે, અમારા દાદા પરદાદાએ બધું બધું ગુમાવેલું છે. આજે અમારા પરિવારો દરેક સરકારી યોજનાઓથી, દરેક સરકારથી વંચિત છે, તો એનું સરકારે ધ્યાન દોરવું જોઈએ અને જે જ્યાં પરિવારો રહેતા હોય એનું સરકારે સ્થળ તપાસ કરીને એમની જે વેદનાઓ હોય, જે વ્યથા હોય તે સાંભળી અને એનું નિરાકરણ લાવવું જોઈએ. અને હવે પછી કોઈ ભૂલ ના થાય કોઈ પણ પરિવારને. વારંવાર 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી, તો સરકારનો અધિકાર છે કે સ્વાતંત્ર્ય સૈનિક પરિવારને લઈ લાવવા માટે, લઈ જવા લાવવા માટે તથા આમંત્રણ આપવા માટે ભૂલ ના કરે અને એની ખાસ વ્યવસ્થા કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે પરિવાર તરફથી અને આખા રાષ્ટ્ર ભારત સ્વાતંત્ર્ય સેનાની તરીકે હું આખા રાષ્ટ્ર માટે કહું છું.
આપણું નામ?
મારું નામ ચૌહાણ નરેન્દ્રસિંહ કોદરસિંહ, મુકામ પોસ્ટ સેવાડા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા, રાજ્ય ગુજરાત.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.